આપણે આગલી ક્લિપમાં 13 દેશ મલિન કઠોર કીધા, 12.5 દેશ આર્ય કહેતા ત્યાં મોક્ષનો ઉપાય કરે તો મોક્ષ મળી જાય એવા 12.5 દેશ આર્ય કહેતા ઉત્તમ છે. ને આ દેશમાં સદગુરુ બ્રહ્મવેતા સંત તેનું પ્રગટ પણ હોય છે એ વાત કરી. હવે આગળ, અને ભરતખંડના સર્વ મનુષ્ય છે તે મોક્ષનો ઉપાય કરે તો મોક્ષ થાય. હા, જો એ થાય એમ છે, ન કરે તો ન થાય. માટે જે વિવેકી છે તેને હિંસા આદિ દોષ રહિત થઈ કુસંગનો ત્યાગ કરી સદગુરુ અને બ્રહ્મવેતા સંતનો આશ્રય કરીને તેમને સેવવા. લ્યો, સદગુરુ બ્રહ્મવેતા સંતનો આશ્રય કરીને તેમને સેવવા. ને સદગુરુ ને સંત તેમના લક્ષણ સદગ્રંથોને વિશે લેખાશે, બરાબર. જે ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ આદિ શુભ ગુણ સંપન્ન હોય તેને ઓળખી ને તેનો આશ્રય કરવો, ને તે કહે તેવી રીતે તેના વચનમાં કહે ને તે કહે તેવી રીતે તેના વચનમાં પોતાના દેહ, ઇન્દ્રિયોને અને અંતઃકરણને રાખવા ને ભગવાનનું ભજન કરવું એ જ મોક્ષનું સાધન છે. તે જેણે ભૂતકાળે ભજન કીધું છે, વર્તમાન કાળે ભજન કરે છે ને ભવિષ્ય કાળે ભજન કરશે, તેને અમૂલ્ય મનુષ્યનો દેહ, તેને અમૂલ્ય મનુષ્ય દેહનો લાભ થયો એમ જાણવું. ને તેને સમજવું અને મોટા જાણવો, તેને સમજવું ને મોટો જાણવો. અને એમ નથી સમજતો ને તુચ્છ સંસારના સુખમાં લોભાઈ કાળના કોળિયા એવા જે મોટા મતવાદી ગુરુ તેના વચન માનીને આવો મનુષ્ય દેહ અમૂલ્ય છે તેને ખુવે છે. સંસારના સુખમાં લોભાન કાળના કોળિયા એવા જે ખોટા મતવાદી ગુરુ તેના વચન માનીને આવો મનુષ્ય દેહ અમૂલ્ય છે તેને ખુવે છે. ને તે જ જગતમાં તો ડાહ્યા કહેવાતા હોય તથા સમજુ કહેવાતા હોય તથા મોટા કહેવાતા હોય ને તેની જગતમાં યશ કીર્તિ ઘણી હોય તે તો સર્વ સ્વપ્ન તુલ્ય છે. લ્યો, અમે જો ફરીને સંભળાવો, ફરીને ફરીને વાંચું છું, તમારા માટે વાંચું છું, આ તમારા માટે. હા, જો કરવી વાત હરિકૃષ્ણની, હેત દેખાડી હૈયા તણું, કાઢી લેવો કાળમુખથી, એવો ઉપકાર કરવો ઘણું. પરમાર્થ અર્થે આવ્યા, નિજ સ્વાર્થ નહીં લવલેશ, એવા થકા ભમે આ ભૂમિમાં, આપે જીવને સારો ઉપદેશ. આ અમારું કામ છે. હવે સાંભળો, સાંભળો, જોજો, હા જો સાંભળો ફરીને. જેણે ભૂતકાળે ભજન કીધું અને વર્તમાન કાળે અત્યારે ભજન કરે છે અને ભવિષ્યમાં કોઈ ભજન કરશે, તેને અમૂલ્ય મનુષ્ય દેહનો લાભ થયો એમ જાણવું. અમૂલ્ય મનુષ્ય દેહનો લાભ થયો એમ એને જાણી લેવું, આપણને લાભ થયો છે એમ, બરાબર, એમ જાણવું, આપણને લાભ થઈ ગયો છે, હા, મનુષ્ય એમ જાણવું. ને તેને સમજવું ને મોટો જાણવો, સમજવું જાણવો અને પાછો મોટો એને જાણવો. હા, એમ નથી સમજતો ને. હવે સાંભળજો, હવે યુટર્ન ગાડી ચાલે છે અને એમ નથી સમજતો ને તુચ્છ સંસારના સુખમાં લોભાઈ કાળના કોળિયા એવા જે ખોટા મતવાદી, કાળના કોળિયા એવા જે ખોટા મતવાદી ગુરુ, મતવાદી ગુરુ, તેના વચન માનીને આવો મનુષ્ય દેહ અમૂલ્ય છે તેને ખૂવે છે ને તે જ જગતમાં તો ડાહ્યા કહેવાતા હોય. એટલે આ પાછા જગતમાં ડાહ્યા કહેવાતા હોય, આવા હા ડાહ્યા કહેવાતા હોય તથા સમજુ કહેવાતા હોય તથા મોટા કહેવાતા હોય ને તેની જગતમાં યશ કીર્તિ ઘણી હોય, તે તો સર્વ સ્વપ્ન તુલ્ય છે. આ એની યશ કીર્તિ કેવી છે? સ્વપ્ન તુલ્ય છે. તેને સાચું માનીને તેમાં મોહ પામ્યા છે ને મોક્ષનો ઉપાય નથી સમજતા, તો તેને બ્રહ્મવેતા સાધુ ને સદગ્રંથ છે તેમને મૂર્ખ કહે છે. હા, જુઓ, એ હોતી તમને બે પંક્તિ હરિલીલામૃત સંભળાવું, હરિલીલામૃતની બે પંક્તિ સંભળાવું તમને. ઓહો હો, શું વાત કરી હો. હા, જો મળી જાય ને તો કરીશ, નકર જો નહીં મળે તો ત્યારે જો આવ્યો મળે. અરે વાહ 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 વાહ, મળી ગયો. વ્યવહારિક કામમાં ડાયો, ભલે લોકમાં ચતુર ગણાયો, ધરે બુદ્ધિનું બહુ અભિમાન, પણ જો ન ભજે ભગવાન. સત સત્પુરુષને સતશાસ્ત્ર જે છે તે તો તેવાને મૂરખ ગણે છે. ભલે હોય તે માણસ મોટો, પણ છેક તણખલાથી છેક છોટો.
સુખ વિષયના સ્વપ્ન સમાન, સ્વપ્ન જેવા જ મોટપ માન. ખોઈ આવરદા એવા માટે, જેમ રાખ લે સુવર્ણ સાટે. તેથી મોટી તે શીત મૂર્ખાઈ, ધીક ધીક તેની ચતુરાઈ. વલોયું લેવા માખણ પાણી, પીધું ઝેર ને અમૃત જાણી. સત્ય પોતાનો અર્થ ન સાયરો, તે તો જાણવો આત્મહત્યારો. મોક્ષ ક્ષેત્રમાં જન અવતાર, ઘણે કાળે મળે બીજી વાર. ગજબની વાતો છે ભાઈ, ગજબની વાતો છે. હા, આવું છે. જુઓ ભાઈઓ, હા, એ આપણે તો રમૂજ કરતા જાય ને વાતો કરતા જાય ને. એ હું તો તમને અને મને બહુ ભાગ્યશાળી માનું છું, તમને ને મને હો. હા, મને એટલા માટે કે એવા એક સમર્થ સદગુરુ મારા જીવનમાં મને મળી ગયા ગુરુ તરીકે હો. રાજકોટ ગુરુકુળ સંસ્થાપક શાસ્ત્રીજી મહારાજ મારા ગુરુ મને મળી ગયા. હા, મળી ગયા, મળી ગયા હો, બસ. એટલે મારું કામ તો થઈ ગયું, એટલે હું ભાગ્યશાળી માનું છું. અને બીજી વાત કે સ્વામિનારાયણ ભગવાનનું જેવું છે ને તેવું યથાર્થ સર્વોપરીપણું એ સદગુરુની કૃપાથી, સદગુરુની કૃપાથી અને ઈશ્વર કૃપાથી એ વાત પણ સમજવામાં આવી છે. સમજી ગયો છો એમ નહીં, સમજવામાં આવી છે. આપણે એ રસ્તે ચાલ્યા છીએ, બરાબર. હવે બીજી વાત તમને કહું વાલા હરિભક્તો, તમારી પાસેથી હજી આ સેવકે 5 પૈસાનો લાંબો હાથ કર્યો નથી. મને કહે કે તમારા આટલા બધા ફોલો છે, આટલા બધા હરિભક્તો છે, તે ક્યારેક તમારે કહેવું કે મારે એક ગુરુકુળ કરવું છે તો બધા રકમ લખાવો, દાન રૂપિયાનું દાન કરો કે ભેટ કરો, કેટલા દિવસે પછી તમારે ખબર પડે તમારે કેટલા છે. કે 2 5 નીકળે તો નીકળે. કે મેં પહેલાં હું એમ કહેતો મારે 30,000 થી 35,000 છે એમ કહેતો કથા સાંભળી કીધું તો કે એ કે આમ મૂકો તો ખબર પડે કે બરાબર. મારે આવી પરીક્ષા તમારી કોઈની કરવી નથી, મારે 5 પૈસા તમારી પાસે જોતા નથી, મારે 5 પૈસા લેવાય નથી. મારે એક જબરજસ્ત ગુરુકુલની સ્થાપના કરવી છે, જબરજસ્ત ગુરુકુલની સ્થાપના કરવી છે અને સર્વોપરી સિદ્ધાંત એ સિવાય બીજી કોઈ વાત નહીં કરવાનો મારો સંકલ્પ છે. સંકલ્પ કરવો ને એમાં આપણે સ્વતંત્ર છીએ. પછી સંકલ્પ પૂરો કરવો ને એ ભગવાનના હાથની વાત છે, એ ભગવાનના હાથની વાત છે. મારો સંકલ્પ તો મેં તમને હજી કીધો નથી, જોરદાર સંકલ્પ છે, જોરદાર સંકલ્પ છે. ભલે મારો અત્યારે 65મું રનિંગ છે, પણ સંકલ્પ જોરદાર છે. 30 વર્ષનો યુવાન હોય ને એવો સંકલ્પ છે. હા, એવો જબરજસ્ત સંકલ્પ છે. અને એમાંથી જા જા જીવનો મોક્ષ થાય ને એ વાત છે, જા જા જીવનો મોક્ષ થાય ને એ વાત છે. હા, હજી આપણા હાથમાં કાંઈ હોય નહીં, એટલે ખાલી સંકલ્પની એટલી જ વાત કરી. પછી સંકલ્પનું શું આખું એનું વિવેચન, આખું બંધારણ આખું શું છે એ અત્યારે ન કહેવાય. જ્યારે આપણા હાથમાં કંઈક આવે અને ભગવાન એમ કહે હાલ બેટા મન તું કરવા, તારે જે કરવું એ મન કરવા, હું તારા ભેગો છું, અને આપણે થવા દે તું હાલ કે. ભગવાન ભેગા છે પણ આ બાબતમાં નથી. હા બરાબર, આમ ભગવાન ભેગા છે, પણ એ ભગવાન એમ કહેશે કે તમારે કરાવવું છે તો થશે. મેં જ સંકલ્પ કર્યો છે, એ પૂરો કરો ન કરો એ મારા પ્રભુને હાથની વાત છે. બરાબર, મારે એમ કેવું છે કે તમે ભાગ્યશાળી એટલા માટે છો, સંપ્રદાયનું મૂળ સિદ્ધાંતનું પ્રોપર જ્ઞાન છે ને, પ્રોપર જ્ઞાન એ તમને સાંભળવા મળે છે, તમને પીરસવામાં આવે છે, એટલે તમે ભાગ્યશાળી છો. હા, પ્રોપર જ્ઞાન, પ્રોપર, હા, ટોપ ટુ ટોપ લેવલનું જ્ઞાન છે ને એ તમને પીરસવામાં આવે છે, એટલે તમે પણ ભાગ્યશાળી છો. સમજ્યા ને? હા, એટલે મોક્ષની વાત બહુ અટપટી છે, બહુ અટપટી છે. આમાં જો હું કીધું ખોટા, હે ખોટા, બોલો મતવાદી ખોટા. પછી પછી શું જો આગળ જો તે વચન માન્ય આવો મનુષ્ય દેહ છે તેને ખૂવે છે ને તે જ જગતમાં ડાહ્યા કહેવાય, એ સમજુ કહેવાય, મોટા કહેવાય, જગતમાં યશ કીર્તિ એની કહેવાતી હોય. બોલો બોલો, આવા બધા હોય. આમાં કોઈક ભરાઈ ગયા ને, તમે ભરાઈ ગયા ને તો જન્મ ખોવાઈ ગયો, સમજી લેજો. થાય એમ નહીં, ખોવાઈ ગયો સમજી લેજો જન્મ. હા, એવી વાત છે આ. બરાબર. મોક્ષનો ઉપાય નથી સમજતા તેને તો બ્રહ્મવેતા સાધુ ને સદગ્રંથ છે ને તેને તો મૂર્ખ કહે છે, આત્મઘાતી કહે છે. બોલો, આત્મઘાતી અને મૂર્ખ કહે છે સદગુરુ સંત અને સદબ્રહ્મવેતા સંતો લ્યો અને સત્શાસ્ત્રો. બોલો, વિચાર કરો. હે, એટલા માટે તમને સાચી વસ્તુ સ્વામિનારાયણ સંપ્રદાયની પ્રોપર વસ્તુ તમારા હાથમાં આવી ગઈ છે, એટલે તમે ભાગ્યશાળી છો. હાલો ભર્યું, મને સમય જોવા દો. હા, વાંધો નથી, તે મને સમયમાં બહુ મારે બોલું કંઈ ખબર ન રહે, પછી વહી જાય 16 મિનિટ વધારે વહી જાય, પછી મુશ્કેલી થઈ જાય, થતું નથી. તેમને પાછો ફરીને આવો મોક્ષ ક્ષેત્રમાં મનુષ્યનો દેહ મળવો તેનો વિલંબ ઘણો જ છે. બોલો, ઘણો વિલંબ છે, બહુ લાંબો વિલંબ છે મોક્ષ. જો આમાં હારી ગયા, જો આમાં હારી ગયા બરાબર? ખલાસ. કેવું થાય કે આપણે પતંગ ઉડાડતા હોય અને આપણા હાથમાંથી દોર છૂટી ગયો, પતંગ છૂટી ગઈ, પછી ખલાસ, એ પતંગ હાથમાં આવે નહીં. એમ અત્યારે માનવનો જન્મ મળ્યો છે હો, માનવનો જન્મ મળ્યો છે, સદગુરુ સંતનો જોગ મળ્યો છે. હે સ્વામિનારાયણ ભગવાન આવા સર્વોપરી છે, સર્વાવતારી છે, સર્વનું કારણ છે, સર્વથી ન્યારા છે, સર્વના સ્વામી છે, સર્વના કર્તા હર્તા છે. આવા ભગવાન મળી ગયા પછી, હે આવા ભગવાન મળી ગયા પછી, હા, જો ઉપાસનામાં થોડુંક કાચું રહી ગયું, ખલાસ. ઉપાસનામાં થોડુંક કાચું રહી ગયું તો ખલાસ. આપણી ઉપાસના એ સર્વોપરી ઉપાસના, સર્વોપરી ઉપાસના છે. આમાં બિલકુલ કાચું ન રહેવા દેવાય, બિલકુલ કાચું રહેવા દેવાય નહીં હો. હા હા, બોલો. અને મોક્ષના આપનારા એવા સંત તમને મળ્યા છે અને મોક્ષની સાચી રાહ, સાચો રસ્તો, સાચી વાત તમને સમજાવે છે, માટે તમે ભાગ્યશાળી છો. કાલે છોકરાઓ અહીં કે બાળમંડળના પરમ દિવસે ઘણા બધા ભેગા થયા, તમે ફોટા જોયા છે. પછી છોકરાને કીધું, બાળકો જો તમે અત્યારે તો અભ્યાસ કરો છો, કીધું બાળકોને વાત કરીએ, તમને વાત કરું છું, તમે મોટા થાવ, કોલેજ પાસ કરી લો અને પછી આપણે કાયમ સંબંધમાં હોય અને હું તમને એમ કહું કે તમારા પગાર ઉપર ચડી જાવ ને તો પેલો પગાર તમારે મને દેવાનો, પછી દર મહિને તમારે 500 રૂપિયા દેવાના, દર મહિને 1000 રૂપિયા દેવાના, દર મહિને 200 રૂપિયા 100 રૂપિયા તમારે મને દેવાનો. હા, કારણ કે તમે આ જ્ઞાન આપ્યું, આપ કોઈ પણ સંબંધથી આપણે તમારે મને દેવાના. આવી વાત જ્યારે હું કહું ને તમને, આવી વાત તમને હું જ્યારે કહું ને ત્યારે તમારે હજાર વિચાર કરવાના, હજાર વિચાર કરવાના, હજાર વિચાર તમારે કરવાના, દેવા કે ન દેવાય એમ, બરાબર? અને હું તમને કહું કે સ્વામિનારાયણ ભગવાન એ સર્વોપરી ભગવાન છે, સર્વ અવતારના અવતારી છે, સર્વના કારણ છે, સર્વેના સ્વામી છે, સર્વના નિયંતા છે, બરાબર? ક્ષર અને અક્ષર થકી પર છે. હા, એ જ કિંચિત કર્યું આ દુનિયામાં એનું થાય છે. આવી બધી જ્યારે વાત કરું ને, સ્વામિનારાયણ ભગવાનના મહિમા વાત કરું, ત્યારે તમારે ધડ દઈને વાતને તમારે છે ને સ્વીકારી લેવાની, તરત એ વાતને સ્વીકારી લેવાની. હા, એમાં તમારે સંશય બિલકુલ નહીં કરવાનો, કીધું બિલકુલ સંશય નહીં કરવાનો, ક્યારેય સંશય નહીં કરવાનો. હા, બાળકોને વાત કરીને એ વાત તમને સંભળાવી દીધી, તમારે આ વાતમાં ક્યારેય સંશય નહીં કરવાનો. જેથી તમારે પાસે લાંબો હાથ કરું ને તેથી તમે હજાર વિચાર કરજો, હજાર વિચાર કરજો, હજાર વિચાર કરજો. લાંબો હાથ તેથી તમારી પાસે કરું ત્યારે, બરાબર? હા, ભાઈ તમે છે ને મને 500 ગ્રામ મોરિયો લેવાઈ દો એમ કહું ને તોય તમારે કહો સ્વામી મોરિયો લેવા છે, વેચી તો નહીં નાખે ને પછી કે પૈસા જ નીકળે, એ વિચાર હોતે કરજો તમે. હા, પણ જ્યારે તમને મોક્ષની વાત કરું, સ્વામિનારાયણ ભગવાનના મહિમાની વાત કરું, સર્વોપરી ઉપાસનાની વાત કરું, અવતાર અવતારી ભિન્ન છે, અવતાર અવતારી જુદા છે, અવતારી અને અવતારી બે એક નથી, આવી વાત કરું ને ત્યારે તમારે ધડ દઈને વાતને સ્વીકારી લેવાની, સ્વીકારી લેવાની, સ્વીકારી લેવાની. હા, આમાં તમારે સંશય બિલકુલ નહીં કરવાનો, કોઈનું પ્રમાણ પણ લેવા નહીં જવાનું. હા, મોક્ષ મેળવવો ને એ જબરજસ્ત મોટું સાધન છે અને એ સદગુરુ સંતનો જોગ થવાથી મોક્ષ મળી જાય છે અને ભારત ખંડમાં મળે છે. એમાં જુઓ કેવો આપણે સારો દેશ મળી ગયો છે, વિચાર કરો. હે ભગવાનને પ્રાર્થના કરજો તમે બધાએ કે મોદી સરકારનો ભવ્યાતિ ભવ્ય વિજય થાય. બસ ભારત ભૂમિમાં આપણે અનંતના કલ્યાણ હજી કરવાના છે, અનંતના કલ્યાણ કરવાના છે. અને મારો સંકલ્પ એ જોરદાર છે ને, એ સંકલ્પ મને ગળા સુધી ભગવાન પ્રત્યે વિશ્વાસ છે. જે મેં ધાર્યું છે ને એના કરતાં લાખ ગણો વિશેષ એ સંકલ્પ સફળ થશે, લાખ ગણો વિશેષ સંકલ્પ સફળ થશે, મને ગળા સુધી વિશ્વાસ છે. અત્યારે 65 બેસી ગયું છે અને કદાચ 70 બેસી જાય, 70 તો એ સંકલ્પ પૂરો થાય થાય અને થાય. હા, સર્વોપરીના ડંકા દુનિયામાં વિશ્વમાં વાગશે, વાગશે ને વાગશે. જય સ્વામિનારાયણ. હા, અનંત જીવોના કલ્યાણ કરવાનો જે આ ભેખ લીધો છે ને, હે એ ભગવાન સ્વામિનારાયણ જરૂર પૂરો કરશે. આપને નિમિત્ત બનશે એ અને કરતા બનશે એ, અને આપણને કરતા એ બનશે, નિમિત્ત આપને બનાવશે. જય સ્વામિનારાયણ. કરતા એ બનશે, ખાલી નિમિત્ત આપને બનાવશે. જય સ્વામિનારાયણ.